ગુજરાતીની સૌથી વિશાળ અને આધુનિક વીએફએક્સ ફિલ્મ દશેરા નો ટીઝર રિલીઝ થયા બાદથી જ રાજ્યભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. શક્તિશાળી વિઝ્યુઅલ્સ, માતૃશક્તિ પર આધારિત અનોખો વિષય અને આસ્થા ભરેલી રજૂઆતથી આ ફિલ્મે ગુજરાતના સિનેમા જગતમાં નવો ઉત્સાહ જગાવ્યો છે. આ જ ઉત્સાહને જનમાનસ સાથે જોડવા માટે ટીમ દશેરાએ સ્ક્રીન બહાર એક એવી પહેલ કરી જે સિનેમા અને સમાજ વચ્ચેનો પુલ બની ગઈ. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના વોકલ ફોર લોકલ વિચારોને હૃદયમાં ઉતારી ફિલ્મની ટીમ ડાંગ જિલ્લાના આંબાબારી ગામ પહોંચી. એ જ ધરતી જ્યાં દશેરાનું શૂટિંગ થયું હતું અને જ્યાંથી આ વાર્તાનો પ્રારંભ થયો હતો. વાઘબારસના પાવન દિવસે ટીમે ગામના કલાકારો અને સ્થાનિક લોકો સાથે મળીને 50 બાય 50 ફૂટની ભવ્ય વાઘમાતા રંગોળી બનાવી. આ રંગોળી માત્ર કલાત્મક કૃતિ નહોતી, પરંતુ એ ભક્તિ, આભાર અને ગામના સ્વાભિમાનની જીવંત પ્રતીતિ બની. આ પ્રોજેક્ટની સૌથી વિશેષ વાત એ રહી કે દરેક રંગ, ફૂલ અને સામગ્રી સ્થાનિક બજાર અને કલાકારો પાસેથી જ લેવામાં આવી. આ રીતે ટીમ દશેરાએ વડાપ્રધાનના મેડ ઇન ઇન્ડિયા અને વોકલ ફોર લોકલ ના સંદેશને કલા દ્વારા જનજન સુધી પહોંચાડ્યો. ગામજનોનો ઉત્સાહ જોવાનો રહ્યો. કોઈ રંગ ભરી રહ્યું હતું, કોઈ ફૂલોની માળા ગૂંથી રહ્યું હતું, તો કોઈ નાનકડા બાળકો હાથમાં દીવો લઈ પ્રકાશ ફેલાવી રહ્યા હતા. જ્યારે સાંજના સૂર્યપ્રકાશમાં દીવડીઓ પ્રગટાઈ, ત્યારે આખું આંબાબારી ગામ વાઘમાતાના આશીર્વાદથી ઝગમગી ઉઠ્યું. આખા ગામે સાથે મળી માતાની મહાઆરતી કરી અને પ્રસાદ વિતરણ કર્યો. આ જોઈને એક અદ્ભુત મેસેજ આપ્યો છે. ફિલ્મના લેખક અને દિગ્દર્શક ચિન્મય નાયકે આ પ્રસંગે જણાવ્યું, "આંબાબારી ગામ અમારે માટે ફક્ત લોકેશન નથી, એ દશેરાનું હૃદય છે. અહીંના લોકોની શ્રદ્ધા અને સાદગીથી જ અમારી ફિલ્મને જીવ મળ્યો. આજે આ રંગોળી દ્વારા અમે એ ધરતીને રંગો અને આભારના રૂપમાં વંદન કર્યું છે." ફિલ્મના નિર્માતા વિરાજ દવેના માર્ગદર્શન હેઠળ અષ્ટાર ફિલ્મ્સ, મહામાયા સ્ટુડિયો અને 360 આઈના સહયોગથી બનેલી દશેરા એ ટેકનોલોજી અને આધ્યાત્મિક શક્તિ વચ્ચેનું અદ્ભુત સંયોજન છે. ફિલ્મ ભક્તિ, શક્તિ અને રહસ્યના સંગમ રૂપે ગુજરાતના સિનેમા માટે નવો અધ્યાય લખવાની તૈયારીમાં છે. હાલ ફિલ્મની રિલીઝ તારીખ જાહેર થવાની બાકી છે, પરંતુ ટીઝરની લોકપ્રિયતા અને આ અનોખા વોકલ ફોર લોકલ કાર્યક્રમ બાદ દશેરાએ રાજ્યભરમાં અદ્ભુત ઉત્સુકતા સર્જી છે. ગુજરાતના દર્શકો હવે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, ક્યારે આવશે તે ફિલ્મ, જે માત્ર વાર્તા નહીં, પણ વિશ્વાસનો વિજય બનીને ઉતરશે.